31મી ડિસેમ્બર પહેલા પોલીસ સજ્જ. સાપેડા સીમમાંથી ઈંગ્લીશ દારૂનો ગણનાપાત્ર કેસ અંજાર પોલીસે શોધી કાઢ્યો. સાપેડાના રિવેરા ફાર્મથી આગળ પેટ્રોલ પંપ નજીક આવેલી વાડીમાં દેવરાજ રાજપૂત મોપેડ લઈને દારૂ લેવા જાય છે તેવી પૂર્વ બાતમી પોલીસને મળી હતી. તે દરમિયાન ત્યાં પોલીસ દોડી જતા જ્યુપિટર વાહનથી આવતા દેવરાજ ગેલા ઉમઠ રાજપૂતને પકડી લેવામાં આવ્યો હતો. તેની પાસે રહેલી બે પેટી દારૂ અંગે પૂછપરછ કરતા તેને દિનેશ રાજપૂત રહેવાસી ભીમાસર રાપરની વાડીમાંથી આ માલ લીધો હોવાનું જણાવાયું હતું. તેને સાથે રાખીને પોલીસ વાડીએ પહોંચતા દિનેશ રાજપૂત નાસી છૂટ્યો હતો. આ વાડીમાંથી તથા મોપેડમાંથી પોલીસે વિદેશી દારૂની 47,850 કિંમતની સીલબંધ 192 બોટલો, 600ની કિંમતના 6 બિયરના ટીન, 50,000ની કિંમતની જુપિટર જેના રજિસ્ટ્રેશન નંબર GJ 12 EP 1872, 5,000ની કિંમતનો મોબાઈલ ફોન મળી કુલ કિંમત રૂપિયા 1,03,450નો મુદ્દામાલ હસ્તગત કર્યો હતો. હાથમાં ન આવેલ શખ્સે ક્યાંથી દારૂ મંગાવ્યો, કોણ આપી ગયું તે સહિતની વિગતો માટે તેને પકડી પાડવા માટે આગળની કાર્યવાહી કરવામાં આવી છે. Report by Bharati Makhijani, Anjar.